આજે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar Vasava જેલ બહાર આવી શકે છે. બંને પત્નીઓ કરી રહી છે તૈયારીઓ. મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા હાલમાં જેલ બંધ છે અને તેમની જામીન અરજી પર આજે એટલે કે 5 ઓગસ્ટે ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી થવાની છે. ત્યારે ચાલો મિત્રો, આપણે જાણીએ કે આ સુનાવણી કેટલા વાગ્યે શરૂ થશે અને તેમનો નિર્ણય કેટલા વાગે આવશે. શું આ કેસમાં ચૈતર વસાવાને જામીન મળશે કે આવશે કોઈ નવો વળાંક? મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં તમે ઈચ્છો છો ને કે ચૈતરભાઈ જેલની બહાર આવે, તો હા લખીને કોમેન્ટ જરૂર કરજો. મિત્રો, ચૈતર વસાવાના કેસમાં અત્યાર સુધીની માહિતી મુજબ નીચલી કોર્ટ અને સેશન કોર્ટે તેમની જામીન અરજી ફગાવી દીધી છે. ત્યારબાદ તેમણે ગુજરાત હાઈકોર્ટનો સંપર્ક કર્યો છે. અગાઉ પણ સરકાર પક્ષના વકીલે સમય માંગતા સુનાવણી મુલતવી રાખવામાં આવી હતી. આજે કેટલા વાગે સુનાવણી થઈ શકે છે? મિત્રો, સામાન્ય રીતે હાઈકોર્ટમાં સુનાવણીનો ચોક્કસ સમય કેસની યાદી પર આધાર રાખે છે. સવારના સેશનમાં 11 વાગ્યાથી શરૂ થઈ શકે છે અને બપોરના સેશનમાં 2:30 વાગ્યા પછી શરૂ થઈ શકે છે, જ્યારે 5 વાગ્યા સુધીમાં નિર્ણય આવી શકે છે. શું ફેસલો આવી શકે છે? મિત્રો, આ કેસમાં શું ફેસલો આવી શકે છે તે કહેવું ઘણું મુશ્કેલ છે, કારણ કે તે ઘણા પરિબળો પર આધાર રાખે છે. કેસની વિગતો. મિત્રો, કોર્ટે કેસની તમામ વિગતો, પુરાવાઓ અને દલીલોને ધ્યાનમાં લેશે. સરકારી પક્ષની દલીલો, આ સિવાય સરકારી વકીલ શું દલીલો રજૂ કરે છે તેના પર પણ ઘણો આધાર રહેશે. બચાવ પક્ષની દલીલો. મિત્રો, ચૈતર વસાવાના વકીલ કયા નવા મુદ્દાઓ અને દલીલો રજૂ કરે છે તેના પર પણ ઘણું મહત્વ રહેશે. આખરે જામીન આપવા કે નહીં આપવાનો નિર્ણય કોર્ટના વિવેકાધિકાર પર આધાર રહેશે. જામીન નામંજૂર. મિત્રો, જો કોર્ટને લાગે કે જામીન આપવાથી કેસ પર પ્રતિકૂળ અસર પડી શકે છે અથવા આરોપી ભાગી જઈ શકે છે, સાક્ષીઓને પ્રભાવિત કરી શકે છે, તો જામીન અરજી નામંજૂર થઈ શકે છે. મુદત લંબાવવી. મિત્રો, ઘણીવાર જો બંને પક્ષોને વધુ સમયની જરૂર હોય અથવા કોર્ટને વધુ સ્પષ્ટતા જોઈતી હોય તો સુનાવણી તારીખ લંબાવવામાં આવી શકે છે. શું થયું હતું આ કેસમાં? કેમ ચૈતર વસાવા છેલ્લા એક મહિનાથી ભોગવી રહ્યા છે જેલ?